નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શનિવારના રોજ રાજકોટ અને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કલોજીનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ એકત્રીસોથી ઊંચો ભાવ બત્રીસો ને છવ્વીસ રૂપિયા. સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો ને સિત્તેર રૂપિયા. જીરું છ હજાર ચારસોથી સાત હજાર ચારસો ને વીસ રૂપિયા. રાયડો નવસો ચાલીસથી નવસો ને એંસી રૂપિયા. એરંડા એક હજાર પાસઠથી અગિયારસો ને પંદર રૂપિયા. ચણા નવસોથી એક હજાર ને એક્યાસી રૂપિયા. રચકા બીજ ઓગણત્રીસો પચીસથી સાડત્રીસો રૂપિયા. સુવા ઓગણીસો એકાણુંથી એકવીસો રૂપિયા. મેથી નવસો ચાલીસથી બારસો ને ચોપન રૂપિયા. અડદ ચૌદસો પંચોતેરથી અઢારસો ને એંસી રૂપિયા. મગ ચૌદસો પચાસથી એકવીસો ને સાઠ રૂપિયા. તુવેર ચૌદસોથી ઓગણીસો ને ઓગણીસ રૂપિયા. ધાણા પંદરસો અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા. અજમો સત્તરસો એકાવનથી સત્તરસો ને એકાવન રૂપિયા. સોયાબીન આઠસો સાઠથી નવસો ને સોળ રૂપિયા. જુવાર આઠસો અગિયારથી નવસો ને પચાસ રૂપિયા. લસણ એકવીસો એકવીસથી તેત્રીસો રૂપિયા. વરિયાળી બારસો પચાસથી ચૌદસો રૂપિયા. મરસા સૂકા સત્તરસોથી છત્રીસો રૂપિયા. તલ કાળા અઠ્યાવીસો પંચોતેરથી બત્રીસો ને ચુમ્મોતેર રૂપિયા. તલ સફેદ સત્યાવીસો પચાસથી તેત્રીસો રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બાવીસથી પાંચસો ને પંચાણું રૂપિયા. ઘઉં લોકવન પાંચસો આઠથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો દસથી તેરસો ને અઢાર રૂપિયા. મગફળી એક હજાર નેવુંથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. કપાસ બારસો દસથી ચૌદસો ને પંચાવન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણ્યા બાદ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. Amreli માર્કેટ યાર્ડની અંદર સિંગદાણાના વીસ કિલોગ્રામ દીઠ નીચા ભાવની વાત કરીએ તો એક હજાર પચાસથી ઊંચા ભાવ પંદરસો ને પચાસ રૂપિયા. એરંડા એક હજાર પચાસથી એક હજાર ને નેવું રૂપિયા. ચણા નવસોથી અગિયારસો રૂપિયા. અડદ સોળસોથી અઢારસો ને એકોતેર રૂપિયા. મગ સોળસોથી સોળસો ને પંદર રૂપિયા. તુવેર નવસો ચાલીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા. ધાણા અગિયારસો ચારથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. સોયાબીન આઠસોથી નવસો ને બાર રૂપિયા. જુવાર પાંચસો પંચાવનથી એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા. તલ કાળા બે હજારથી સોત્રીસો રૂપિયા. તલ સફેદ બે હજારથી બત્રીસો ને તોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને ઓગણપચાસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો અગિયારથી છસો ને એકત્રીસ રૂપિયા. મગફળી ઝીણી નવસો પિસ્તાલીસથી બારસો ને બાણું રૂપિયા. મગફળી નવસો પચાસથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા. કપાસ નવસો પંચોતેરથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાજકોટ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના તમામ જણસીના તાજા બજાર ભાવ.